હુર. હું તો ઓળખતો નહોતો એટલે ચૂપ રહ્યો.
હું ઓળખતો હતો છતાંય ચૂપ રહ્યો.
બોલો બાલિકાઓ, આ બેમાંથી વધારે મૂર્ખો કોણ? બોલો બોલો, કોણ? ઈશારો કરો. બરાબર. હવે જેની પોતાની પાસે શું છે એ ખબર ન હોવી એ તો મૂર્ખાયા જ કહેવાય, પરંતુ જેને ખબર છે અને છતાં પણ જો મૂર્ખાઈ કરે તો એ તો મહામૂર્ખ કહેવાય. મહામૂર્ખ. શું કહેવાય બાલિકાઓ? મહામૂર્ખ. તો હવે આજે હું તમને એવા એક મૂર્ખના સરદારની વાત કહું છું અને હું ગવડાવું એમ તમારે બધાએ મારી સાથે ગાવાનું છે. એક હતો મૂરખનો સરદાર,
એક હતો મૂરખનો સરદાર,
વાત કહું એની અસરદાર,
વાત કહું એની અસરદાર,
સાંભળીને ભાઈ કરો વિચાર,
સાંભળીને ભાઈ કરો વિચાર.
એક હતો મૂરખનો સરદાર,
એક હતો મૂરખનો સરદાર.
ચમનપુર નામનું સરસ મજાનું રળિયામણું ગામ. આ ગામને પાદર એક કૂવો અને કૂવાની પાછળ નાની નાની ટેકરીઓ, એની બાજુમાં ખુલ્લું મેદાન. હવે આ ગામમાં રહેતો અમથો ભરવાડ. એને ઝાઝુ લખતા વાંચતા ના આવડે, પરંતુ અમથો ખૂબ જ ભલો ભોળો. કેવો બાલિકાઓ? ભલો ભોળો. એને ટીમલી બહુ વાલી. ટીમલી એની બકરી, ધોળી ધોળી અને માથે કાળું ટપકું. હવે આ અમથો એ રોજ ટીમલીને લઈ અને ટેકરીએ ચરાવવા માટે જાય. એક દિવસ બાલિકાઓ એવું બન્યું કે અમથો એ ટીમલીને લઈ અને ટેકરીએ ચરાવવા માટે ગયો હતો. તો ત્યાં એવું બન્યું કે એને પાણી પાણી એવો અવાજ સંભળાયો. અમથાને થયું કે આ નિર્જન વિસ્તારમાં અહીંયા આવી બૂમો કોણ પાડતું હશે? એટલે એ અવાજની દિશામાં દોડ્યો અને ત્યાં જઈને જોયું તો એક વૃદ્ધ ઋષિમુનિ એ ઝાડની નીચે તરસથી તરફડતા હતા. એ એટલા અશક્ત હતા કે જાતે ઊભા થઈ અને કૂવામાંથી પાણી સિંચી શકે તેમ ન હતા. એટલે આ અમથો તો કેવો હતો?
બાલિકાઓ? હા, ભલો ભોળો હતો એટલે એને દયા આવી અને એણે કૂવામાંથી પાણી સીંચી ગાળી અને પેલા વૃદ્ધ ઋષિને પાયું. વૃદ્ધ ઋષિ તો ખુશ થઈ ગયા અને ખુશ થઈ અમથાને આશીર્વાદ સાથે એક ચમકતો પથ્થર ભેટમાં આપ્યો. હવે અમથો તો એ પથ્થર લઈ અને જ્યાં ટીમલી ચરતી હતી ત્યાં આવ્યો. એને થયું હું આ પથ્થરનું શું કરીશ, એટલે એણે એ પથ્થર ટીમલીના ગળામાં બાંધી દીધો અને પછી એ ટીમલીને લઈ અને પોતાને ગામ પાછો ફર્યો. હવે ગામના પાદરમાં જ એને ગંગા શેઠ મળ્યા. કોણ મળ્યું? ગંગા શેઠ, હીરાના મોટા વેપારી. અને આ શેઠે અમથાને ટીમલી સાથે જોયો અને ખાસ તો ટીમલીના ગળામાં જે પથ્થર બાંધેલો ને એ જોયો. એટલે ગંગા શેઠે એને અમથાને પૂછ્યું, અલ્યા અમથા, તું આ પથ્થર ચોથી લાયો? એટલે પછી અમથાએ કહ્યું, જે વાત હતી એ સાચે સાચી કઈ સંભળાવી. અમથો તો કેવો હતો બાલિકાઓ? ભલો ભોળો. એટલે ગંગા શેઠે કહ્યું કે હું તને પાંચ હજાર રૂપિયા આપું તો એના બદલામાં તું મને આ પથ્થર આપી દે. અમથો કે ના ભાઈ ના, એ તો મારી ટીમલીના ગળામાં કેટલો સરસ લાગે છે, હું કઈ પાંચ હજાર રૂપિયા માટે એ તમને ના આપું. એમ કહી અને અમથો તો ટીમલીને લઈને ત્યાંથી ચાલી નીકળ્યો. હવે બીજા દિવસે સવારે અમથો એ જ્યારે ટીમલીને લઈને ફરી પાછો ચરાવવા જતો હતો ત્યારે ફરી પાછું કોણ મળ્યું? ગંગા શેઠ મળ્યા પાદરે જ. અને ગંગા શેઠે પૂછ્યું કે અમથા, તારે પથ્થર આપવો છે? અમથાએ ચોખ્ખી ના પાડી દીધી અને એ ત્યાંથી નીકળી ગયો. આમ છ દિવસ સુધી બન્યું. કેટલા દિવસ સુધી? હા. અને સાતમા દિવસે એવું થયું કે બાજુમાં આવેલા સરસપુર ગામમાં મેળો ભરાયો હતો. હવે મેળામાં જવાનું તો આપણને બધાને ગમે છે ને? હા, તો આ અમથો પણ એની ટીમલીને લઈ અને મેળામાં ફરવા ગયો. હવે મેળામાં ધનશંકર શેઠ આવ્યા હતા અને એ પણ હીરાના બહુ મોટા વેપારી. હવે અમથાની સાથે પેલી ટીમલીના ગળામાં રહેલો ચમકતો પથ્થર જોઈ અને એ સમજી ગયા કે આ કોઈ સામાન્ય પથ્થર નથી પણ કિંમતી હીરો છે. એટલે ધનશંકર શેઠે અમથાને એ પથ્થર વિશે પૂછ્યું. હવે અમથો તો કેવો હતો? ભલો ભોળો. એટલે એણે તો બધી જ વાત સાચે સાચી શેઠને કહી દીધી. અને પછી શેઠે તો એ હીરાના બદલામાં ધનશંકર અ, અમથાને કહ્યું કે હું તને એક લાખ રોકડા અને પાક્કું ઘર કરી આપું. હવે આ સાંભળી અમથો તો વિચારમાં પડી ગયો કે પેલા શેઠ છે ગંગા શેઠ, એમણે મને કેટલામાં માંગેલો? પાંચ હજારમાં. અને ધનશંકર શેઠ તો મને એક લાખ રોકડા આપે છે અને બદલામાં એની જોડે જોડે પાક્કું ઘર પણ કરી આપે છે. તો એમ વિચારી અને એણે તરત જ પેલો પથ્થર કાઢી અને ધનશંકરને આપી દીધો. અને રાજી થતો થતો પૈસા લઈ, પૈસા અને ટીમલી એ બંનેને લઈ અને પોતાના ગામમાં પાછો ફર્યો. હવે ફરી પાછું એમને ગામના પાદરે જ કોણ મળી ગયું અમથાને? હા, ગંગા પ્રસાદ મળ્યા, ગંગા શેઠ. હવે એમને તો ધ્રાસકો પડ્યો કે અમથાની જોડે ટીમલીને જોઈ અને પણ ટીમલીના ગળામાંથી પથ્થર ગાયબ. એટલે ગંગા શેઠે અમથાને પૂછ્યું, અલ્યા અમથા, પેલો પથ્થર ક્યાં ગયો? ત્યારે અમથાએ તો, અમથો તો ભલો ભોળો, એટલે એણે મેળામાં જે બન્યું હતું એ બધું જ સાચે સાચું ગંગા શેઠને કહ્યું. હવે ગંગા શેઠ કહે, અલ્યા અમથા, તું તો અમથો જ રહ્યો, પેલો ધનશંકર શેઠ તને મૂરખ બનાવી ગયો, મૂરખ. એ કોઈ સામાન્ય પથ્થર નહોતો, પરંતુ એ તો કિંમતી હીરો હતો, હીરો. એના કરોડો રૂપિયા આપીએ ને તો પણ એ પથ્થર આપણને મળે નહીં. તો પછી આ સાંભળી અમથો તો ઘડીભર વિચાર કરવા લાગ્યો અને પછી ગંગા શેઠને કહે કે હું તો મૂરખ કે એની કિંમત જાણતો નહોતો, પણ તમે તો છો મહા મૂરખ કે તમે તો કિંમત જાણતા હતા અને છતાં પણ તમે મને ના સમજાવ્યું. જો તમે મને આ હીરાની કિંમત સમજાવી હોત તો મને પણ ફાયદો થયો હોત અને તમને પણ ફાયદો થયો હોત. બાલિકાઓ, શ્રીજી મહારાજે ગઢડા મધ્યના સત્તાવનમાં વાત કરી છે જે મને ભગવાન મળ્યા છે તે જે જીવ મારો સંગ કરે તેની આગળ હું કલ્યાણની વાત ન કરું તો મારું જ્ઞાન તે શા કામનું? બરાબર બાલિકાઓ? તો હવે તમારે બધાએ હું બોલાવું એમ તમારે મારી સાથે બોલવાનું છે. સમજો અને સમજાવો.
સમજો અને સમજાવો.
સમજો અને સમજાવો.
સમજો અને સમજાવો.
કલ્યાણની વાત ઘૂંટાવો.
કલ્યાણની વાત ઘૂંટાવો.
ગંગા શેઠ બનશો નહીં.
ગંગા શેઠ બનશો નહીં.
કદી પાછા પડશો નહીં.
કદીએ પાછા પડશો નહીં.
સરસ. હવે જુઓ, તમને બધાને ખબર છે કે આપણને પણ આવા હીરાની પ્રાપ્તિ થઈ છે. બોલો, એ કોણ? હા, મહંત સ્વામી મહારાજ. આપણને એમની પ્રાપ્તિ થઈ ગઈ છે. આપણે એમનું મહત્વ, એમનો મહિમા સમજ્યા છે, એટલે આપણે હવે બીજાને એમની વાત કરવાની છે. આપણે આપણું તો કલ્યાણ કરવાનું છે, પણ સાથે સાથે બીજાનું પણ કલ્યાણ કરવાનું છે. તો ચાલો, હવે આ વાર્તા આપણે જોઈ. તમે તમારી એક્ટિવિટી બુક ખોલો અને એમાં પાના નંબર પહેલા એક ઉપર જ જે પ્રવૃત્તિ આપી છે, આપણે એમાં જોડાઈએ.